S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad ની રથયાત્રાનું પહેલું આમંત્રણ Hanumanji ને અપાય છે. Ahmedabad માં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને મંદિર પરિસરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સામાન્ય રીતે આપણે ત્યાં શુભ પ્રસંગ હોય ત્યારે સગા સંબંધીઓને પત્રિકા લખી આમંત્રણ આપવાનો રિવાજ છે, ત્યારે રથયાત્રાના શુભ પ્રસંગે પણ કંકોત્રી લખવાની પરંપરા છે. આ પરંપરા મુજબ મંદિરના આગેવાનો રથયાત્રાના થોડા દિવસ પહેલા ભગવાનને કંકોત્રી લખીને રથયાત્રામાં જોડાવા માટે આમંત્રણ આપતા હોય છે. સૌથી પહેલું આમંત્રણ Hanumanji ને આપવામાં આવે છે. Ahmedabad માંથી નીકળતી ભગવાન જગન્નાથજીની Ratha Yatra પૂરી પછીની ખૂબ જ જાણીતી Ratha Yatra છે. Hanumanji એ ભગવાન શ્રી રામની અનન્ય સેવા કરી હતી. કુરુક્ષેત્રમાં પણ કૌરવો પાંડવો વચ્ચે થયેલા મહાભારતના યુદ્ધમાં અર્જુનના રથમાં ભગવાન શ્રીકૃષ્ણ સારથી હતા અને રથના ઉપરના ભાગે Hanumanji બિરાજમાન થઈને સેવા આપી હતી. Hanumanji ચિરંજીવ છે અને તેમની અનન્ય સેવાના માનમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની પહેલી કંકોત્રી રામ ભક્ત Hanumanji ને લખવામાં આવે છે. ભગવાન જગન્નાથજી મંદિર પરિસરમાં આવેલ Hanumanji ના મંદિરમાં કંકોત્રી લખીને મુકાય છે, ત્યાર પછી બધાને કંકોત્રી લખવામાં આવે છે. Ahmedabad માં જ્યારે પહેલી Ratha Yatra નીકળી હતી ત્યારથી જ આ પરંપરા ચાલી આવે છે. વિશ્વની જાણીતી ઓડિશાની પુરીમાં નીકળતી જગન્નાથની રથયાત્રામાં પણ આ રીતે રામ ભક્ત Hanumanji ને જ પહેલું આમંત્રણ અપાય છે. ભગવાન જગન્નાથજીના રથની સાથે ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીના રથને ખલાસીઓ આગળ લઈ જવાનું કામ કરે છે. રથયાત્રામાં મોટી દૂર દૂરથી લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. જગન્નાથજી Ratha Yatra પર Hanumanji નો ધ્વજ લગાવવામાં આવે છે. ભગવાન શ્રી રામની અથાગ સેવા કરનાર રામ ભક્ત Hanumanji ના નામ સ્મરણ સાથે જ રથયાત્રામાં જોડાવા માટે આમંત્રણ આપવામાં આવે છે. Hanumanji એ ભગવાન શ્રી રામની કરેલી અનન્ય ભક્તિને યાદ કરવા માટેની પરંપરા છે અને વર્ષોથી આ ચાલી આવી છે અને હજુ સુધી પણ તે જળવાઈ રહી છે. તો દર્શક મિત્રો, Ahmedabad ની રથયાત્રાનું પહેલું આમંત્રણ Hanumanji ને અપાય છે તે વિશે આપણે વાત કરી. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.